તારીખ 9 એપ્રિલ 2024, ચૈત્ર મહિનાની શરૂઆત. આખા ભારતમાં આપણા વડીલો, આપણા દાદા નાનીઓ એક પરંપરા આપણને જરૂર પાલન કરવાનું કહેતા કે જેવો ચૈત્ર મહિનાની શરૂઆત થાય એટલે કડવા લીમડાના પાનનું સેવન કરવાનું. તો શા માટે ચૈત્ર મહિનામાં કડવા લીમડાનું સેવન કરવું જોઈએ? આપણા આરોગ્ય માટે કડવો લીમડો શા માટે આટલો બધો મહત્વનો છે? ચૈત્ર મહિનો જેવો પૂરો થાય પછી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય. 2 મહિના ખૂબ ગરમી પડે, એના શરીરની અંદર પિત્ત દોષ વધે, ખૂબ એસિડિટીની સમસ્યાઓ થાય, ચામડીની બીમારીઓ ખૂબ ફેલાય, ગરમી સંબંધિત અનેક સમસ્યાઓ આવે. આ ગરમી સંબંધિત સમસ્યાઓ આવતા પહેલાં જ પાણી પહેલાંનું પાળ બાંધવાનું કોઈ કામ કરતું હોય તો ચૈત્ર મહિનાની અંદર કડવા લીમડાના પાનના સેવનની આદત છે. જેવી ગ્રીષ્મ ઋતુની શરૂઆત થાય એટલે જે લોકો પિત્ત પ્રધાન છે, યુવાનો છે, જે લોકોના શરીરની અંદર ઇન્ટરનલ હીટ વધારે છે, આવા લોકોને એસિડિટી સંબંધિત સમસ્યાઓ ખૂબ સતાવતી હોય. સામાન્ય એસિડિટીથી શરૂઆત થાય, પછી મોઢામાં ચાંદા પડે, પેટમાં ચાંદા પડે, અલ્સર જેવું થાય અને આ જ સમસ્યાઓને જો ધ્યાનમાં લેવામાં ન આવે તો આ જ ચાંદા કેન્સરમાં કન્વર્ટ થઈ જાય છે. આવી ભયાનક યાત્રા માત્ર એસિડિટીથી શરૂઆત થઈને, ચાંદાથી શરૂઆત થઈને કેન્સર સુધી એ યાત્રા ચાલતી હોય છે. આવું થાય જ નહીં. એસિડિટી જેવી સમસ્યાઓ, પેટમાં ચાંદા, મોઢામાં ચાંદા, આંતરડામાં ચાંદા, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ ના આવે એટલા માટે ચૈત્ર મહિના દરમિયાન ગ્રીષ્મ ઋતુ પહેલાં આપણે કડવા લીમડાના પાનનું સેવન અચૂક કરવું જોઈએ. ચોમાસા દરમિયાન વાયરલ ડિસીઝ ખૂબ ફેલાતા હોય છે. જો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાનું પાનનું સેવન કરવામાં આવે તો જેટલા પણ પ્રકારના જ્વર છે, તાવ છે, તેને આવતા રોકી શકાય છે. ઉનાળાની ગરમી જ્યારે ખૂબ વિપુલ પ્રમાણમાં વધે, ખૂબ વિપુલ પ્રમાણમાં સ્વેટિંગ થાય, એના કારણે આપણને અંડર આર્મ્સમાં ઘણી બધી ચામડીની સમસ્યાઓ થતી હોય છે. કોઈને બગલમાં, કોઈને જનનાંગોની આસપાસ, કોઈ ઘણા લોકોને સીટમાં, કમરની આસપાસના ભાગમાં, કે જ્યાં સ્વેટિંગ વધારે જમા થતું હોય, પરસેવો વધારે ભેગો થતો હોય, જેના ક્ષારના કારણે અનેક બધી સમસ્યાઓ સતાવતી હોય. ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું જો સેવન કરવામાં આવે તો આવી સમસ્યાઓ આવતા પહેલાં જ રોકી શકાય છે. જે કોઈ માતાઓ બહેનોને માસિક રોગ સંબંધિત સમસ્યાઓ સતાવતી હોય, ખૂબ વિપુલ પ્રમાણમાં વ્હાઇટ ડિસ્ચાર્જ થવું, સફેદ પાણીની સમસ્યા સતાવી, ઘણી માતાઓ બહેનોને પીરિયડ દરમિયાન ખૂબ વધારે પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય છે અને એના કારણે શરીરમાં વીકનેસ રહેતી હોય. જે કોઈ માતા બહેનો ગર્ભવતી છે, ગર્ભધારણ કરેલી અવસ્થામાં છે, આવી તમામ માતા બહેનો માટે કડવા લીમડાના પાનનું સેવન ખૂબ ફાયદાકારક છે. કારણ કે તમામ માતા બહેનો એક વાત ઉપર તો સહમત થતી હોય છે કે પહેલા મહિનાથી લઈને નવમા મહિના સુધી, એટલે કે જે કોઈ માતા બહેનોને ગર્ભધારણ કરેલો સમય હોય એ સમય દરમિયાન એના શરીરની અંદર ઇન્ટરનલ હીટ ના વધે, આ પ્રાથમિક આવશ્યકતા હોય છે. એને નિયંત્રણમાં રાખવું હોય તો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું સેવન જરૂર કરવું જોઈએ. વર્તમાન સમયની અંદર આપણે ખૂબ ઘી તેલવાળી વસ્તુ ખાઈએ છીએ, ફિઝિકલ શ્રમનો અભાવ થયો છે અને એના કારણે આપણા શરીરમાં એક એવો અંગ છે કે જેની ઉપર ખૂબ બર્ડન આવે છે, એ એટલે લીવર.
ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જો આપણે માનતા હોઈએ તો આપણા શરીરની અંદર જેટલા પણ આંતરિક અંગો છે એમાં એક જ એવું અંગ જે છે કે કાળાંતરે તે મોટું થયું છે, તેની સાઇઝ વધી છે, અને એ અંગ એટલે લીવર. કારણ કે આપણા શરીરની અંદર એટલા વિપુલ પ્રમાણમાં ટોક્સિન જઈ રહ્યા છે, વાતાવરણ ખૂબ ઝેરીલું થઈ ગયું છે, હવામાં ઝેર આવી ગયું છે, પાણીમાં ઝેર આવી ગયું છે, જે કંઈ આપણે શાકભાજી ખાઈએ છીએ તેમાં વિપુલ પ્રમાણમાં પેસ્ટિસાઇડ થઈ ગયા છે અને આ બધાની અસર લીવર ઉપર સૌથી વધારે થાય છે. તો લીવરને નરિશમેન્ટ આપવું હોય, લીવરને મજબૂત કરવું હોય, લીવરની કાર્યક્ષમતા વધારવી હોય તો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાનું સેવન આપણે અચૂક કરવું જોઈએ. તમે તમામ ફળોનું લિસ્ટ બનાવો જે સ્વાદે મીઠા લાગે છે, એ 10માંથી 7 કે 8 ફળ માત્ર ને માત્ર ગ્રીષ્મ ઋતુ દરમિયાન આવતા હોય છે અને આપણે જરૂર ખાવા જોઈએ. તો એ જે ફળ આપણે ખાઈએ છીએ એની અંદર જે વિપુલ પ્રમાણમાં ન્યુટ્રિશન વેલ્યુ છે એ આપણને વધારેમાં વધારે સારી રીતે મળી શકે, આપણું શરીર એ ફળોની અંદર જે કંઈ પોષક તત્વો છે સારી રીતે ગ્રહણ કરી શકે એ પહેલાં જો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાનું સેવન કર્યું હશે તો ઉનાળા દરમિયાન તમે જે કેરી ખાશો, તરબૂચ ખાશો, શેરડીનો રસ પીશો, આ તમામ ફ્રૂટ જે છે એના ન્યુટ્રિશન સારી રીતે આપણા શરીર મેળવી શકે એટલા માટે આપણા ઋષિમુનિઓ, આપણા વડીલો, આપણા દાદા નાનીઓ આપણને એક એવો સિદ્ધાંત આપીને ગયા કે ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું સેવન જરૂર કરવું જોઈએ. આટલા બધા એના ફાયદા છે તો આપણને તુરંત થશે કે આ ચૈત્ર મહિના દરમિયાન અમારે કડવા લીમડાનું સેવન જરૂર કરવું છે, પરંતુ થોભો, એની એક વિશેષ પદ્ધતિ છે. જ્યારે કોઈ પણ વસ્તુ એક ગુણવાળી હોય અને વિવિધ ગુણવાળા વ્યક્તિઓને લેવાની હોય, જેમ કે કડવો લીમડો જે છે સ્વભાવે ઠંડો છે, વાયુ વધારનારો છે, તો ઘરમાં વડીલોને જોઈન્ટ પેનની સમસ્યા હોય, નાના બાળકો શરદી ઉધરસ કફની સમસ્યાથી પીડાતા હોય તો શરદી ઉધરસ કફના સમયમાં શું કડવા લીમડાનું સેવન કરીશું તો તેના શરીરમાં કફ નહીં વધી શકે? બિલકુલ નહીં વધી શકે. તો જે લોકો મોટી ઉંમરના છે, વાયુ રોગથી પીડાય છે, તો કડવો રસ શરીરની અંદર વાયુ વધારે, સાંધાના દુખાવા તો એ લોકોને નહીં વધી શકે, નહીં વધી શકે. જો યોગ્ય પદ્ધતિથી આપણે કડવા લીમડાનું સેવન કરીશું તો કેવી રીતે કડવા લીમડાનું સેવન કરવાનું છે તેની વાત કરીએ. એક વ્યક્તિ પ્રમાણે આપણે માપ લઈશું, જેમ કે 12 વર્ષથી લઈને 70 વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ છે એનો માપ પ્રમાણે આપણે ગણીએ. 10 કૂણા લીમડાના પાન લેવાના છે. જેવી વસંત ઋતુ જાય, વસંત ઋતુમાં શું થાય કે લીમડાના બધા પાન ખરી જાય અને જેવો ચૈત્ર મહિનાની શરૂઆત થાય એના થોડા દિવસ પહેલાં લીમડા ઉપર કૂણા કૂણા સુંદર લાલ રંગના અને લીલા રંગના કૂણા કૂણા પાન ખીલી ઉઠે. આવા એક વ્યક્તિ પ્રમાણે 10 કૂણા લીમડાના પાન લેવાના છે. 10 નંગ દેશી ગુલાબની પાંખડી, આખા ગુલાબની વાત નથી કરતા, માત્ર એની પાંખડી લેવાની છે. ચપટીથી 2 ચપટી વરિયાળી, 1 નંગ કાળા મરીનો લેવાનો છે. આ બધી જ વસ્તુને ખાંડવાની છે. સારી રીતે ખંડાઈ ગયા પછી આની અંદર 1 ચમચી મધ નાખવાનું છે. આ બધી વસ્તુનું પેસ્ટ જે તૈયાર થઈ જશે અને આ પેસ્ટ અર્લી મોર્નિંગ વહેલી સવારે લેવાનું છે અને આનું સેવન કર્યા પછી કલાકથી 1.5 કલાક સુધી ભોજનમાં કશું જ ગ્રહણ કરવાનું નથી. આવી રીતે જ્યારે શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે આપણે કડવા લીમડાનું સેવન કરીએ છીએ ત્યારે એ નાની ઉંમરના બાળકો પણ લઈ શકશે, યુવાનો પણ લઈ શકે અને આપણા ઘરની અંદર જે કોઈ વડીલો છે એ પ્રત્યેક વ્યક્તિ લઈ શકશે. હવે આ બધી જ વસ્તુનું કોમ્બિનેશન કરવા પાછળનું શાસ્ત્રો કારણ શું છે એની પણ વિસ્તારથી વાત કરીએ. કડવો જે લીમડો જે છે એનો એક સ્વભાવ છે, તે સ્વભાવે ઠંડો છે વત્તા કડવો છે. સ્વાદમાં જે કંઈ વસ્તુ કડવી હોય એ શરીરની અંદર ઇન્ટરનલ ડ્રાયનેસ વધારે, રૂક્ષતા વધારે, વત્તા એ સ્વભાવે ઠંડો છે તો શરદી ઉધરસ કફવાળા પેશન્ટને તકલીફ આપી શકે. આવું ના થાય, પ્રત્યેક વ્યક્તિ લઈ શકે એટલે શાસ્ત્રોએ તેના મારણ દ્રવ્ય આપ્યા. જેમ કે તમે કડવા લીમડાના પાન લેશો, એની અંદર આપણે એક કે બે નંગ કાળા મરી ખાંડીને નાખીશું તો શું થશે? એ વાયુને પણ શાંત કરશે. જે કડવા લીમડાના ગુણ છે વાયુની વૃદ્ધિના, તો એનો વાયુ વૃદ્ધિનો ગુણ છે એ દૂર થશે કાળા મરીને કારણે. નાના બાળકોને આપીશું, કડવો લીમડો સ્વભાવે ઠંડો છે તો એ નાના બાળકોના શરીરની અંદર કફની માત્રા ના વધારે, નાના બાળકો શરદી ઉધરસ કફથી પીડાતા હોય એની એવા રોગમાં વૃદ્ધિ ના થાય એટલા માટે એમાં કાળા મરીની સાથે સાથે મધ પણ એડ કર્યું છે કે જે કફને શાંત કરે છે. અને આ બધી વસ્તુનું કોમ્બિનેશન જ્યારે થાય છે ત્યારે એ વાત પ્રધાન વ્યક્તિ, પિત્ત પ્રધાન વ્યક્તિ, કફ પ્રધાન વ્યક્તિ પ્રત્યેક લઈ શકે, બાળક લઈ શકે, યુવાન લઈ શકે, વૃદ્ધ વ્યક્તિ પણ લઈ શકે. ગુલાબ એક એવી વસ્તુ જે છે કે જે સ્વભાવે ઠંડી છે અને સ્વાદે તુરી છે, પિત્તનું શમન કરે છે, સાથે સાથે કફનું પણ શમન કરે છે. આ બધી જ વસ્તુની અંદર સ્વભાવે કડવો લીમડો છે, કડવો રસ લેવો જોઈએ તો તેમાં ગળો રસ મધ શા માટે એડ કરવામાં આવ્યું? મધની અંદર એક એવી પ્રોપર્ટી છે, કોઈપણ મેડિસિનની તાકાત વધારવી હોય, કોઈપણ મેડિસિન ફટાફટ રિઝલ્ટ આપે એવા એના ગુણ જો કરવા હોય, દાખલા તરીકે જ્યારે કોઈપણ બાળકને શરદી ઉધરસ કફ થાય ત્યારે એને આદુના રસ સાથે મધ આપી દો, સૂંઠ સાથે મધ આપી દો, સીતોપલાદી સાથે મધ આપી દો, અરડુસી સાથે મધ આપી દો. આ બધી જ મેડિસિન સાથે મધ મિક્સ કરવાનું એક જ કારણ, કારણ કે આ બધી મેડિસિન ખૂબ સારી રીતે કામ કરી શકે, ફટાફટ કામ કરી શકે. એટલા માટે કોઈપણ મેડિસિનની અસરકારકતા વધારવી હોય, કોઈપણ મેડિસિન ખૂબ સારી રીતે રિઝલ્ટ આપી શકે એવું જો એની ગુણવત્તા વધારવી હોય ત્યારે એની અંદર મધ એડ કરવામાં આવે છે. તો ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. 9 એપ્રિલથી લઈને 9 મે સુધી આપણે આખો મહિનો ચૈત્ર મહિના દરમિયાન કડવા લીમડાના પાનનું શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે સેવન કરીશું તો લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.